ડીસા ફટાકડા ફેક્ટરી બ્લાસ્ટની તપાસ શરૂ કરવામાં આવી. વિસ્ફોટકાંડના આરોપી બાપ દીકરાને દોરડે બાંધી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. એકવીસ મૃતકના કેસમાં આરોપી પિતા પુત્રને પોલીસ કાફલા સાથે ઘટના સ્થળે લઈ જવામાં આવ્યા. ડીસામાં ગેરકાયદેસર ફટાકડા ફેક્ટરીમાં થયેલા બ્લાસ્ટ કેસમાં પોલીસે આરોપીઓના રિમાન્ડ મેળવ્યા બાદ આજે ઘટના સ્થળે તપાસ માટે લઈ જવાયા હતા. આ ઘટનામાં એકવીસ મજૂરોના મોત થયા હતા અને પાંચ મજૂરો ઘાયલ થયા હતા. પોલીસે ફેક્ટરી માલિક દીપક ખૂબચંદ મોહનાની અને તેમના પિતા ખૂબચંદ રણમલ મોહનાની ધરપકડ કરી હતી. કોર્ટે બંનેને આઠ દિવસમાં રિમાન્ડ પર સોંપ્યા છે. આજે શુક્રવારે ડીસા તાલુકા P I Vijay Prajapati, Banaskantha L C B P I એવી દેસાઈની આગેવાનીમાં વિશાળ પોલીસ કાફલા સાથે બંને આરોપીઓને ઘટના સ્થળે લઈ જવાયા હતા. પોલીસે બ્લાસ્ટ થયેલી જગ્યા અને તેની ઓફિસમાં વિગતવાર પૂછપરછ કરી હતી. સરકારે આ કેસની તપાસ માટે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરી છે. આ ટીમે ગઈકાલે તપાસ શરૂ કરી દીધી છે. તપાસના ભાગરૂપે આરોપીઓને વધુ પૂછપરછ માટે મધ્યપ્રદેશના ઇન્દોર ખાતે પણ લઈ જવામાં આવશે.